Kutch સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કર્યું હો તો આજે જ બટન દબાવો અને રોજે રોજના ન્યૂઝ જોતા રહો. અબડાસાના પ્રવેશદ્વાર એવા રાતા તળાવ મધ્યે કચ્છી ભાનુશાલી ઉધવરામ સત્સંગ મંડળ મુંબઈ આઈ આશાપુરા માતાજી મંદિર રાતા તળાવ સેવાધામ મધ્યે સર્વરક્ષક આઈ શ્રી આશાપુરા માતાજીના પૌરાણિક મંદિરના એકત્રીસમો પાટોત્સવ રવિવારના ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સેવાધામે પશુધનની સંખ્યામાં ઉતરોતો વધારો થઈ રહ્યો છે. ગૌસેવા તથા માનવસેવાનું ઉમદા કાર્ય આપતા સુંદર રીતે સાતત્ય થઈ રહ્યું છે. આ પાટો ઉત્સવ ઉજવણી પ્રસંગે માનવતાના મેળા તથા ભાઈચારાના ભેરપા પ્રસંગે હવન પૂજન તથા બખ મલખડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને ઇનામથી નવાજવામાં આવ્યા હતા. સદા ભક્તિમાં આ અમૂલ્ય કાર્યક્રમમાં લોકો સમગ્ર અબડાસા, લખપત, નખત્રાણા તેમજ સમગ્ર કચ્છ અને ગુજરાતમાંથી આ મેળામાં લહાવો લીધો હતો. આ પહેલા સવારે નવ વાગ્યા કલાકે સ્થાપિત દેવતાનું પૂજન, શિખર પૂજન, ધ્વજારોહણ, મહાપ્રસાદ યોજવામાં આવ્યો હતો. યજ્ઞના આચાર્ય પદે જીતેન્દ્ર મણિશંકર જોશી ભવાનીપરવાળા રહ્યા હતા. બપોર પછીના બખ મલખદાનું દીપ પ્રાગટ્ય સાથે મેળાનું ઉદ્ઘાટન શ્રી રાજેશભાઈ શ્યામજીભાઈ નંદા બીટાવાળા તેમજ હરેશભાઈ ભખડ પ્રમુખ શ્રી કચ્છી ભાનુશાલી સમાજ ગાંધીધામ, દીપ શંભુલાલ ગજરા, ગોવિંદભાઈ ભાનુશાલી, નરેન્દ્રભાઈ પાચાની તેમજ વિવિધ દાતાઓ અને સખી દાતાઓ જોડાયા હતા. જેમાં જામનગરથી ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મુખ્ય દાતા નિલેશભાઈ મંગે સહપરિવાર સાથે જોડાઈ અને આ ગૌસેવા યજમાન રહ્યા હતા. તેમના તરફથી દર મહિને ગૌશાળા માટે એકાવન લાખ રૂપિયાનું ટોકન આપી અને એક વર્ષ સુધી છ દશાંશ એક બે કરોડનું દાન જાહેરાત કરતા જેને સમગ્ર ભાનુશાલી સમાજ સાથે અઢારે વર્ણના સમાજે વધાવી લીધી હતી. આ કાર્યક્રમમાં સવારે મુખ્ય યજમાન કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ કરસનદાસ ચંદ્રા પરિવાર ઓમ હવનનો લાભ લીધો હતો. તે સાથે ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈના પ્રમુખ Hariram Shankarlal Katarmal, Sadguru medical and education charitable ટ્રસ્ટના ટ્રસ્ટી છત્રસિંહ જાડેજા અને જયેશભાઈ ઠક્કર બીટાવાળા તરફથી આયોજન કરવામાં આવ્યું હતું. બલાખડાના સંપૂર્ણ જવાબદારી છત્રસિંહ જાડેજા, જકરિયાભાઈ હિંગોરા, ગજુભા જાડેજા, હાજી દાઉદ પઢિયાર, ઇબ્રાહીમભાઈ મંધરા પૂર્વ ધારાસભ્ય, હનીફ હાજી જાકબ બાવા પઢિયાર, સાલે મામદ પઢિયાર, હાજી નૂરમામદ હિગોરા, કિશોરસિંહ જાડેજા, પ્રફુલભાઈ ગજરા, જુસબ રાયમા, ઈશાકભાઈ હિગોરા, સાલે મામદ મધરા સહિતના મોટી સંખ્યામાં બખ મલાખડામાં નિર્ણાયક તરીકે સેવા આપી હતી. હરીફાઈમાં મુખ્ય પહેલા નંબરમાં આવેલાને પંદર હજારને, બીજા નંબરનાને નવ હજાર એકસો, ત્રીજાને છ હજાર એકસો, ચોથા નંબરને પાંચ હજાર એકસો, પાંચમા નંબરને ચાર હજાર એકસો રૂપિયા અને છઠ્ઠા નંબરને ત્રણ હજાર એકસો રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં લોકો સમગ્ર અબડાસા અને લખપત નખત્રાણા તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પહેલા મુખ્ય દાતા પરિવાર નિલેશભાઈ મંગે એમના પરિવાર દ્વારા જે છ દશાંશ એક બે કરોડનું દાન આપવામાં આવ્યો હતો તેમનો સંસ્થા વતી અને વિવિધ અગ્રણીઓ વતી એમનો સાલ, મોમેન્ટો અને પાઘડી વડે સન્માન કરવામાં આવ્યો હતો. તે સાથે રાજેશભાઈ નંદા અને દીપભાઈ ગજરા તેમજ વિવિધ દાતાઓ અને ખાસ વસંતભાઈ ચાંદ્રા પરિવાર ગાંધીધામવાળાનું સન્માન કરવામાં આવ્યો હતો. તે સાથે અનેક વિવિધ દાતાઓ જે ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ અને કચ્છ એકમના ટ્રસ્ટી સેવા આપી હતી. દાતા પરિવારોના સન્માન મોમેન્ટો, સાલ અને પાઘડીથી કરવામાં આવ્યો હતા. આ કાર્યક્રમમાં દૂર દૂરથી લોકો જોડાયા હતા અને બાખ મલાખડાના મેળામાં ત્રણ હજારથી વધુ લોકો મેળાનો આનંદ લીધો હતો. આગામી ભાનુશાલી સમાજના સમૂહલગ્ન રાતા તળાવ મધ્યે યોજવામાં આવશેની જાહેરાત ભાનુશાલી સેવા સમાજ અને ઓધવરામ સત્સંગ મંડળના ટ્રસ્ટીઓ, હોદ્દેદારોએ મીટિંગ બાદ સંયુક્ત જાહેરાતને સમાજે વધાવી લીધી હતી. આ પ્રસંગે મંડળના સ્થાપક અને જેની કચ્છ કેસરીનું બિરુદ મળેલું છે તે સમાજરત્ન એવા મંજીભાઈ ભાનુશાલી પોતાની તબિયતના તંદુરસ્ત હોવા છતાંય તેઓ મુંબઈથી રવિવાર આવ્યા હતા. તેમના દ્વારા જે આ ગૌસેવા, માનવસેવા અને કોમી એકતાનું પ્રતીક એવા બખમલાકડાનું આયોજન કરવામાં આવે છે. તેમણે કહ્યું હતું કે આવા માનવતાના મેળા સમગ્ર ગુજરાત અને ભારતનો ભાઈચારો અહીં બતાવે છે. તેમણે કહ્યું હતું કે આગામી પચ્ચીસમી જાન્યુઆરી મુંબઈ મધ્યે ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ એકમને પચાસ વર્ષ પૂરા થાય છે ત્યારે અહીં ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ત્યારે મુખ્ય દાતાઓ જે જામનગરના નિલેશભાઈ મંગે અને રાજેશભાઈ નંદા તેમજ દીપભાઈ ગજરા સહિતના કાર્યક્રમ યોજવાનો છે તેને ભવ્ય રીતે યાદગાર બનાવવા માટે તન મન ધનથી કામે લાગી જવા હાકલ કરી હતી. રાતા તળાવને ગૌશાળામાં જે દાન આપી રહ્યા છે એમને બિરદાવવામાં આવશે. આ કાર્યક્રમમાં તેમણે આહવાન કર્યું હતું કે સમગ્ર આ કાર્યક્રમને યાદગાર બનાવવા માટે સૌ કચ્છ તેમજ ગુજરાત અને ભારતભરમાંથી મોટી સંખ્યામાં અઢાર વર્ણના લોકો જોડાઈ એવી હાકલ કરી હતી. મંજીબાપુએ રાતા તળાવમાં થતી અનેક માનવ સેવા, ગૌસેવામાં વધુમાં વધુ ભક્તો, દાતાઓ જોડાવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ, કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ ચાંદ્રા, ભાનુશાલી સેવા મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી, આજીવન પ્રમુખ પ્રવીણભાઈ પટેલ, ઉમશીભાઈ ભાનુશાલી, સેવા સમાજના ઉપપ્રમુખ રણછોડભાઈ નંદા, સુરેશભાઈ ભાનુશાલી, રમેશ ભાનુશાલી, જયેશભાઈ ભાનુશાલી, રાજેશભાઈ ભાનુશાલી, પરેશભાઈ ભાનુશાલી, ગોવિંદભાઈ ભાનુશાલી, મહેશભાઈ ભાનુશાલી, સુરેશભાઈ હાલરિયા, સંસ્થાના ટ્રસ્ટીઓ, માતૃશક્તિ, વિવિધ અબડાસા ભાનુશાલી મહાજન કમિટીના ગામે ગામના અગ્રણીઓ સાથે સ્થાનિક લાલજીભાઈ ભાનુશાલી, વસંતભાઈ ભાનુશાલી, કૈલાસભાઈ ગોસ્વામી, ચેતનભાઈ ભાનુશાલી, મોહનભાઈ ભાનુશાલી, હેમરજભાઈ, શિવજીભાઈ વગેરે અગ્રણીઓએ સેવા આપી હતી. સંચાલન અરવિંદભાઈ માવ, છત્રસિંહ જાડેજા, વસંતભાઈ નંદા અને આભાર વિધિ રમેશભાઈ માવે કરી હતી.
ही परंपरा के पा जो मेलो हुए, माताजी जो हुए, जो हुए, इन मिणी मेले में ही परंपरा, प्राचीन परंपरा पंहिंजे पुराना है। અને ऐसे निहारेला कैमरो जेको पधारे आयो आहे અને उन्हीं जेको करे उन्हीं जो श्री कच्छी भानुशाली वधोराम सत्संग मंडल हृदयपूर्वक उनके आवकारे थो।
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે કચ્છમાં અહીંયા રાતા તળાવ મધ્યે જે ગૌશાળા તેમજ વિવિધ કાર્યક્રમો જેવા કે સમૂહ લગ્નો પણ થાય છે, ખૂબ જ મોટી ગૌશાળા છે, મા આશાપુરાનું મંદિર છે, પાટોત્સવ છે આજે. ત્યારે આવા શુભ દિવસે અમે અહીં ગૌશાળાની મુલાકાત માટે પધાર્યા છીએ. ગૌશાળા જોઈને ખરેખર એવું થાય છે કે ના, સાચી ગૌની સેવા અહીંયા જ થાય છે. અમે અમારી રીતે જે વિચારીએ છીએ તે પ્રમાણે આ ગૌશાળાને આપણે હાઈટેક ગ્લોબલ લેવલની ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. જેમ કે આ ગૌશાળા પોતે સેલ્ફ સસ્ટેનેબલ થઈ જાય અને એટલી જ શુદ્ધ પવિત્રતા બધી જ રીતે ગાય માતાને સંપૂર્ણ વાતાવરણ પૌષ્ટિક આહાર સાથે શુદ્ધતા પવિત્રતા બધું જળવાઈ રહે, વૈદિક મંત્રો સાથેની આખી ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. એના માટે જે કંઈ પણ કરવું પડશે તે કરવા માટે અમારી તૈયારી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે રાતા તળાવ ખાતે એકત્રીસમો પાટોત્સવ આશાપુરા માતાજીનો ઉજવાઈ રહ્યો છે. એવા શુભ પ્રસંગે ઠાકોરજીની પ્રેરણાથી અમે ગૌસેવા માટે એક મનોરથ રાખ્યો છે, જે ટૂંકા સમયમાં પૂર્ણ કરવાની અમારી ગણતરી છે. ઠાકોરજીના આશીર્વાદ સાથે અત્યારે જે ગૌસેવા થઈ રહી છે ખૂબ જ સારી થઈ રહી છે, પણ એ ઉપરાંત આજે ગાયો માટે આપણે પૌષ્ટિક આહાર, રહેવા માટેના જે ટેન્ટ વગેરે છે, એમના માટેના જે સર્વ શુદ્ધિકરણ સાથે ગૌમંત્ર સાથે વૈદિક મંત્રોચ્ચાર સાથેનું એમનું જે વાતાવરણ છે વૃંદાવન જેવું બનાવવાનો મનોરથ અમે લીધો છે અને તે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. આજથી જ એની શરૂઆત થઈ ગઈ છે અને ટૂંકા સમયમાં જ અહીંયા વૃંદાવન ઊભું થઈ જશે એવી ઠાકોરજી પાસે પ્રાર્થના છે અને આશીર્વાદ પણ માગીએ છીએ. જય શ્રી
આ કેવી રીતે પ્રેરણા મળીને કઈ રીતે તમે આ વિચાર્યું?
અમને આ પ્રેરણા નાથદ્વારાથી મળી છે. શ્રીનાથ દ્વારા રાજસ્થાન ખાતે ઠાકોરજી બિરાજે છે, સ્વયંભૂ છે. વીસ વર્ષથી અમે ત્યાં દર પૂર્ણિમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ત્યાં ભવ્ય ચાર ગૌશાળાઓ છે જે મંદિર ચલાવે છે અને ત્યાં પણ એટલી સરસ ગૌસેવા થાય છે. અને એ ગૌસેવા ત્યાંથી અમને પ્રેરણા મળી કે ખરેખર આપણા વતનમાં, આપણા કચ્છમાં, આપણી ધરતી ઉપર દેશી ગૌનું સંવર્ધન, એની સાથે સાથે એમનું પાલન પોષણ અને સંપૂર્ણ જીવન એમનું સરસ રહે એ માટેની પ્રેરણા અમને નાથ દ્વારાથી મળી છે, શ્રીનાથ.
કાંતિલાલ મંગલદાસ ભાનુશાલી, ઓધવરામ સત્સંગ મંડળના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવીએ છીએ. આજે શ્રી ઓધવરામ સત્સંગ મંડળ એકત્રીસમું પાટોત્સવ માતાજીનો ઉજવી રહ્યા છીએ. સવારના હોમોન હતું, બપોરના મહાપ્રસાદ અને સાંજે મેળો અને મલનું આયોજન કરેલ છે. એમાં સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પધારેલા છે. એમના બધાનો હું હાર્દિક આભાર માનું છું અને એમનું સ્વાગત કરું છું. એની સાથે સાથે દિલેર દાતા, જે પોતાના નામ વગર જે ગૌ માતા માટે કરોડોનો ખર્ચો કરી શકે એવા શ્રી નિલેશભાઈ મોટી વમોટીવાળાએ હાજરી આપી હતી. અમને ચાર મહિના પહેલાં વચન આપેલું હતું કે હર મહિને રૂપિયા એકાવન લાખનું અનુદાન આપવાનું, એ શ્રાવણ મહિનાથી એમણે ચાલુ કરવાનું વચન આપ્યું હતું. પણ આજે સપરિવાર સાથે અહીંયા પધારી અને આ વર્ષે આ આ મહિને જ એમણે એકાવન લાખનું અનુદાન અમને અર્પણ કરેલ છે. એવા બાર મહિના સુધી એમણે હર મહિને એકાવન લાખનું જે અનુદાન જાહેર કરે છે, તો એનો પણ હું સંસ્થા તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે પધારેલ મહાજન મિત્ર મંડળના પદાધિકારીઓ, દેશ મહાજન સેવા સમાજ ટ્રસ્ટ અને વિવિધ મંડળોના પદાધિકારીઓનો અમે અહીંયા પધારેલ, એનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.
સૌને જય શ્રી કૃષ્ણ, જય ઓધવરામ. હું મનીષ કટારિયા, જામનગરનો વતની છું. મૂળ ગામ કચ્છમાં ધુણઈ છે અને જામનગરમાં અત્યારે કચ્છી ભાનુશાલી મહાજન સરોવર ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી છે, સાથોસાથ ત્યાં નગરસેવકની જવાબદારી છે, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની પણ જવાબદારી છે. ભારતીય જનતા પાર્ટીમાંથી કોર્પોરેટર છું. આમ વાત કરીએ તો આમ તો આપણી જે સંસ્થા છે, આપણું વતન છે કચ્છ, એની અંદર આ ખૂબ સારી રીતે લગભગ સાતેક હજાર ગૌવંશને સાચવવાનું કામ આપણી આ રાતા તળાવ ગૌશાળા કરે છે. મંજી બાપુ અને એમની ટીમ દ્વારા ખૂબ સારી રીતે એમનો નિભાવ થાય છે. અમુક સમય પહેલાં જ્યારે જામનગરમાં રખડતી ગાયો ને પકડી અને મહાનગરપાલિકામાં રાખવામાં આવતી અને એના નિભાવ માટે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાઓ અસક્ષમ હોય તો આવી સંસ્થાઓનો સંપર્ક અમારા દ્વારા થતો હોય, ત્યારે રાતા તળાવની આપણી આ પાંજરાપોળનો સંપર્ક કરવામાં આવ્યો. મંજી બાપુને ટેલિફોનિક વાત કરવામાં આવી અને બાપુએ ત્યારે હું ચેરમેન હતો એટલે મારું નામ સજેસ્ટ કર્યું કે મનીષભાઈ સાથે વાત કરો અને આગળની કાર્યવાહી પછી જોઈએ. ઘણી બધી કમિશનર અને પદાધિકારીઓ સાથે વાટાઘાટો કરી અને લગભગ ત્રણ હજાર જેટલો ગૌવંશ જામનગરથી આપણી આ રાતા તળાવ ગૌશાળામાં લઈ આવવામાં આવ્યો. ખૂબ સારી રીતે એનો નિભાવ કરવામાં આવે છે. ટૂંક સમય પહેલાં જામનગર મહાનગરપાલિકાના કમિશનર અને હું બંને પરિવાર સાથે આ ગૌશાળાની મુલાકાત લીધી, અહીંની વ્યવસ્થાઓને જોઈ અને ખૂબ આનંદની લાગણી થાય કે આપણા કચ્છ જેવા છેવાડાના વિસ્તારમાં પણ આ પ્રકારે આપણી આસ્થા જેમાં જોડાયેલી છે એવા ગૌવંશને ખૂબ સારી રીતે સાચવવામાં આવે છે, નિભાવ કરવામાં આવે છે અને શ્રદ્ધાથી એમનું પૂજન થાય છે. એ બદલ આ ટીમને, આ ગૌશાળાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ઓધવરામ મહારાજ કી જય.
આજ રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં જ્યાં સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ ટ્રસ્ટ ગૌસેવાનું કાર્ય અવિરતપણે ચાલુ છે, આ પ્રાટાંગણમાં બિરાજમાન માતાજીનો આ એકત્રીસમો પાઠ ઉત્સવ છે તે ધૂમધામથી અને ધાર્મિક વિધિઓથી આજરોજ દર વર્ષની જેમ ઉજવવામાં આવ્યો છે. આ પ્રસંગે સવારે હોમ હવન અને મંત્રોચ્ચાર સાથે શ્રીફળ હોમવાની વિધિ કરવામાં આવી. ત્યારબાદ આસપાસના સમગ્ર અબડાસા તાલુકાના ગામોમાંથી પધારેલ અઢારે અઢારના વર્ણના લોકોએ પ્રસાદ લીધો હતો અને હર વર્ષની જેમ આપણે જેને કચ્છની ડબલ્યુ ડબલ્યુ એફ કહી શકીએ એવી બર્ક મલાખડાની પ્રતિયોગિતાનું આયોજન કર્યું છે, જે પણ અત્યારે ચાલુ છે અને આપ મીડિયાના મિત્રોએ સારું એવું કવરેજ કરેલું છે અને વિઝ્યુઅલમાં આપ બતાડશો તો આ ડબલ્યુ ડબલ્યુ એફની પ્રતિયોગિતા એક કોમી એકતાનો ભાઈચારો અને આ જે વીર અબડા અડભંગની ભૂમિ કહેવાય રાતો તળાવ, એટલે કે જેણે સુમરીઓનું શીલ બચાવવા માટે પોતાનો દેહનો બલિદાન આપ્યો, તો એ પરંપરા આજે આ મેળાના સ્વરૂપમાં અત્રે જાળવવામાં આવી રહી છે. અને આ પ્રસંગે પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ પાંચમી, છઠ્ઠી અને સાતમી એમ અલગ અલગ સાત પ્રકારની બખ મલાખડાનો પ્રતિયોગિતા ચાલુ છે. તેમાં જે સૌથી પ્રથમ પ્રતિયોગિતા છે તેના વિજેતાને પંદર હજાર રૂપિયા, દ્વિતીય પ્રતિજ્ઞાના પ્રતિજ્ઞાના વિજેતાને અગિયાર હજાર રૂપિયા, તૃતીય વિજેતાને નવ હજાર રૂપિયા, ચતુર્થ સાત હજાર રૂપિયા અને તૃતીય તૃતીયને ત્રણ ત્રણ હજાર રૂપિયા અને બાકીના છે એમને આઠેક હજાર, આમ કુલ મળી એક લાખ એક હજાર રૂપિયા જેટલો પુરસ્કારની રકમ સંસ્થા દ્વારા આવશે. અને આ પ્રસંગે ખાસ કરીને જ્યારે રાતા તળાવ સંકુલની અંદર સંપૂર્ણ સંકુલનો વિકાસનું કાર્ય હાથ ધરેલી છે, તો આ પ્રસંગે અમારા મંદિર જીર્ણોદ્ધારના દાતા એવા રાજેશભાઈ નંદા તેમજ પશુઓ માટે જે અદ્યતન હોસ્પિટલ અમે બનાવી રહ્યા છીએ તેના દાતા એવા દીપભાઈ અને ખાસ કરીને જેમણે એક વર્ષ માટે જામનગરના નિલેશભાઈ કે જેમણે દર વર્ષે એકાવન લાખ રૂપિયાનું અનુદાન એમ કુલ બાર મહિનાની અંદર છ કરોડ અને બાર લાખ રૂપિયા જેવી માતબર રકમ સંસ્થાને આપવાનું છે અને તેના વચનની પૂર્તિ રૂપે આજરોજ તેમના તરફથી એકાવન લાખનું અનુદાન સંસ્થાને અર્પણ કરેલ. તે પ્રસંગે આ સર્વે દાતાઓને સન્માન સન્માન્યા અને ખાસ કરીને જે કચ્છ એકમના પ્રમુખ છે, સાથે સાથે અમારા મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ ભાનુશાલી, વિવિધ માનદ મહાજનના પ્રમુખો અને સદગુરુ મેડિકલ જે અમારું ત્રીજી પાંખ છે આ સંસ્થાની ટ્રસ્ટ, તેમના ટ્રસ્ટીઓ, આ સર્વેએ તેમનું સન્માન કરેલું હતું. અને આ જે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એમ દર વર્ષે આ પ્રસંગ અત્રે ધામધૂમથી ઉજવાય અને આ ડબલ્યુ ડબલ્યુ એફ કચ્છી બખ મલાકડાની પ્રતિજ્ઞાથી પ્રતિયોગિતાથી સમગ્ર પંથકની અંદર એક ભાઈચારાનો સંદેશ જાય એવું સતત સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે.